સામે ટ્રેક્ટરની લારી તમને બતાવતી છે. આ ભેંસુનું વાસિંદું નાખવાની જગ્યા છે એની બાજુમાં. હાલો ફેમિલી, બપોરા કરવા માટે આપણે બપોરા કરવા માટે આવી ગયા છે ખેતર એકથી. તો અત્યારે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધાને હર હર મહાદેવ. અત્યારે બપોરા કરવા માટે ખેતરમાં લઈ આવ્યા હતા ને અત્યારે ફૂલે ફૂલ વરસાદ આવવાનો છે એવું લાગે છે. આમ જોઈ શકો છો, અત્યારે વાતાવરણ વાદળ એકદમ કાળું કાળું છે અને વાતાવરણ અત્યારે ફૂલે ફૂલ અંધારેલું છે. ફૂલે ફૂલ વરસાદ આવે એવું લાગે છે. આપણે સવાર સવારમાં થોડુંક કામ હતું ખેતરમાં, એટલા માટે આપણે સવારમાં video ન બનાવી શક્યા. તો અત્યારે બપોરના 1 વાગ્યા છે, આપણે બપોરા કરવા માટે આવ્યા હતા એટલા માટે. અત્યારે જો એકદમ લોકેશન એક નંબર છે અને અત્યારે વરસાદ આવ્યો હતો. તમને નીચે બતાવું તો તમે જોશો કે કેટલો બધો વરસાદ આવ્યો હતો. જો અત્યારે વરસાદ ચાલુ જ થઈ ગયો છે. અત્યારે કાલ સાંજનો ફૂલે ફૂલ વરસાદ ને પવન ને એવું બધું આવતું હતું. સાંજે ફૂલે ફૂલ પવન આવ્યો હતો. અત્યારે જો ફૂલે ફૂલ વરસાદ આવ્યો હતો બધા ખેતરમાં. અત્યારે પાણી બધે ભરાઈ ગયેલું છે. જો બાજુના ખેતરમાં કેટલી બધી છે. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તમને અવાજ પણ આવતો હશે વરસાદ આવે એનો. અત્યારે જે આપણે આવી જાય આમાં હું તમને બતાવું, જો વરસાદ ચાલુ છે, તમને દેખાતો હશે વિડીયોમાં. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તો આપણે હજી નીચે જઈએ અને પછી આપણે થોડુંક હજી બપોરા કરવાના બાકી છે, તો આપણે નીચે આવી જઈએ. જો નીચે કેટલો બધો વરસાદ ચાલુ હતો. જો અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે, આમ જોઈ શકો છો. દૂર કેટલો બધો વરસાદ ખડતો આવે છે, ફૂલે ફૂલ વરસાદ ખડતો આવે છે.
અત્યારે વાતાવરણ જો, આ બધી જગ્યા ઉપર પાણી ભરાઈ ગયેલું છે. તો આપણે હવે બપોરા કરી લેવી. તો હાલો ફેમિલી, બપોરા કરવા માટે આપણે બપોરા કરવા માટે આવી ગયા છે ખેતર એકથી. તો અત્યારે બપોરામાં છે આજે છાશ છે, મગનું શાક છે, ઢેબરા છે, રોટલી રોટલા છે. તો હાલો ફેમિલી, બપોરા કરવા માટે. તો આપણે હમણાં બપોરા કરી લેવી. તો બપોરા કરી મળીએ. ફેમિલી, આપણે આપણા મગફળીના ખેતરમાં આવ્યા છે આટો મારો. તમે જોઈ શકો છો મારી પાસે મગફળીને કપાસનું વાવેતર કરવામાં આવેલું હતું. અત્યારે આપણે નીચે જોઈને રાખીને હાલવું પડે એમ છે કે મગફળીમાં માંડવી, નાની નાની માંડવી પણ આવી ગયેલી છે. અને આપણા ખેતરમાં આંબાનું પણ વાવેતર કરેલું છે. હું તમને બતાવું, આંબાનું પણ વાવેતર કરવામાં આવેલું છે, સાથે સાથે મગફળી પણ છે, જોઈ શકો છો. જો આ અમારી પૂરા વાડી છે અને આ અમારું ખેતર છે. આમાં મગફળી છે, સામે મકાઈ અને કપાસનું વાવેતર છે, જેની કપાસનું પણ વાવેતર કરેલું છે. આ આંબા છે. અત્યારે આપણે મગફળીના ખેતરમાં છે, જોઈ શકો છો આ મગફળી છે. તો ઘણો બધો આવતો હશે તમને વિડીયોમાં મારો અવાજ આવતો હશે કે નહીં આવતો એ ખબર નથી, પણ થોડો ઘણો તો અવાજ આવતો હશે. તો અત્યારે આપણે મગફળીના ખેતરમાં છે, આપણે હવે નીચે જઈએ, તમને બતાવું. જુઓ તમે, આમાં બધું વાવેતર કરેલું, કઠોળનું પણ વાવેતર કરવામાં આવેલું છે. જુઓ મિત્રો, આપણે આ કપાસના ખેતરમાં આવી ગયેલા છે. આ કપાસ છે, વચમાં મગફળી, સાથે મકાઈ પણ છે. બંને વસ્તુ સાથે કરેલું, મગફળી અને કપાસ સાથે વાવેલું છે. કારણ કે આપણી જમીન ઓછી હોવાને લીધે બે ત્રણ પાક એક સાથે કરવામાં આવે છે, કારણ કે બંને પાકનો લાભ મળે એટલા માટે આપણે એક સાથે બંને પાકનું વાવેતર કરીએ છીએ. નકર લાટ બધી જમીન હોય તો આપણે એમાં એક સાથે ઘણું બધું વાવેતર કરીએ તો ચાલે. ફેમિલી, તમે મારી પાછળ જોઈ શકો છો હું કેવા રસ્તા ઉપર હાલીને જાઉં છું. અત્યારે વરસાદને લીધે રસ્તો સાવે સાવ ખરાબ થઈ ગયેલો છે અને મારી પાછળ જોઈ શકો છો તમે, એકદમ રસ્તો ખરાબ છે અને જંગલ જેવું તમને દેખાતું હશે, પણ આ જંગલ નથી, આ રસ્તો જ છે. અને હું તમને અમારી બાજુમાં એક બગીચો આવેલો છે, તમે જોઈ શકો છો.
આની અંદર નાળિયેરી અને ચીકુડીનું વાવેતર કરવામાં આવેલું છે. તો આ બગીચો છે ને આ રસ્તો છે. આ એટલી નાની નાની કેડી છે. આપણે આ કેડી ઉપર હાલીને જઈએ છીએ. અત્યારે બધી સાઈડે પાણી છે નીચે. આ જોઈ શકો છો, આ પાણી છે. તો અત્યારે આપણે video બનાવવાનો નહીં થાય, તો આપણે અત્યારે હવે ઘરે જઈને મળી. ફાઇનલી આપણે એ રસ્તો પાર કરી અત્યારે રોડ ઉપર આવી ગયા છે. તમને મારી પાસે રોડ બતાવતો હશે અને આ રોડ આપણા ઘર તરફ જાય છે. તમને બતાવું આપણું ઘર કેવું છે એ, તો બન્યા રહેજો. આપણા ઘર તરફ જાતો રસ્તો છે. અત્યારે પવનને લીધેલા બીજાના ખેતરમાં બાજરી પણ પડી ગયેલી છે. આ બાજુ પણ બાજરીનું વાવેતર કરવામાં આવેલું છે અને આ રોડ છે, સામે આપણું ઘર છે. તો બન્યા રહેજો, હમણાં આપણે ઘરે પહોંચી જઈએ. હાલો, આપણે ઘરે પહોંચી ગયા છે. તમને બતાવું અમારા ઘરનો ગેટ. આપણા ઘરે જવાનો ગેટ છે. સામે ટ્રેક્ટરની લારી તમને બતાવતી છે. આ ભેંસુનું વાસિંદું નાખવાની જગ્યા છે. એની બાજુમાં સીબડા અને મકાઈનું વાવેતર છે. આપણે ઘરની અંદર આવી ગયા છે. સામે જૂની ગાડી બતાતી છે તમને. આ ભેંસું છે. ફાઇનલી મિત્રો, આપણે ઉપર ધાબા ઉપર આવી ગયા છે. નીચે બાજરાના લોટના ભજીયા બનતા હતા. આપણે ભજીયા લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ બાજરાના લોટના ભજીયા છે. તમે ચણાના લોટના તો ખાતા જ હશે, પણ બાજરાના લોટના પણ ક્યારેક ટ્રાય મારજો તો મજા આવશે ખાવાની. આપણે અત્યારે ધાબા ઉપર સહી અને બાજરાના લોટના ભજીયા છે અને અત્યારે પવન પણ ચાલુ છે ને વાતાવરણ પણ એક નંબર બની ગયેલું છે. સાંજના 7:30 જેવું થયેલું છે. અંધારું થવા આવી ગયું છે. અત્યારે એકદમ શાંત વાતાવરણ છે. તો આપણે મારી સાથે એન્જોય કરો અને આજનો video અહીંયા જ પૂરો કરી. જો video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ તમને video જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા જ video સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.